સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા હેત્રપિંડીના ગુનામાં ફ્રીજ કરાયેલા બેંક એકાઉન્ટને અનફ્રીજ અને અનલોક કરવા માટે આણંદ સાયબર ક્રાઇમ પોલીસ મથકનાપી તાંઈની બોગસ સહી અને રબર સ્ટેમ્પ બનાવવાના ગુનામાં સાયબર ક્રાઇમ પોલીસે બે આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે તારીખ દસ સાત બે હજાર ચોવીસ ના રોજ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન આણંદ ખાતે મેલ કરી કોટક મહિન્દ્રા બેન્કના મુરારી ઝા કન્ઝ્યુમર બેન્ક હરિયાણાઓએ મેલ કરીને જાણ કરેલ કે તેમના બેંકના મેલ પર એક લેટર આવેલો છે અને જે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન આણંદના હોદ્દાનો પીએ પીઆઈ હોદ્દાનો અને બોર્ડ રાઉન્ડ સીલનો લેટર છે અને તેમાં એક એકાઉન્ટ અનલોક અને અનફ્રીઝ કરવા માટે જણાવેલું છે તે બાબતે ખરાઈ કરવી આ મેલ આવતા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનના પીઆઈ સી પી ચૌધરી તથા તેમના સ્ટાફના માણસોએ આ મેલ બાબતે તપાસ હાથ ધરેલ આ પ્રાથમિક તપાસ દરમિયાન હકીકત આવેલ કે આ એકાઉન્ટ સની બે હજાર ત્રેવીસના વર્ષમાં ઉમરેઠ પોલીસ સ્ટેશન દ્વારા તેતાળીસ હજાર રૂપિયાની સાયબર ક્રાઈમ થયેલો હોય એ બાબતે અનલોક અને અનફ્રીઝ કરવામાં આવેલું હતું જે ફ્રીઝ કરવામાં આવેલું હતું આ એકાઉન્ટને ઓપન કરવા માટે આરોપીઓએ ગુનાહિત કાવતરુર રચી અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના એ પોલીસ ઇન્સ્પેક્ટરનો ખોટો સિક્કો બનાવી અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનો રાઉન્ડ સ્ટેમ્પ બનાવી અને આ ડોક્યુમેન્ટ તેઓએ ઉટક મહિન્દ્રા બેન્કમાં મેલ કરી અને અનલોક અને અનફ્રિજ કરવા માટે જણાવેલું હતું અને આ જે એકાઉન્ટ છે એનું મેઇલ આઈડી અને જે નંબર ઉપરથી બેંકમાં કોલ કરવામાં આવેલો હતો તે બાબતે પોલીસ ઇન્સ્પેક્ટર સીપી ચૌધરી સ્ટાફના માણસોએ ચેક કરતા આ એકાઉન્ટ અમન કુમાર સિંઘ સંજય કુમાર સિંઘ રહેવાસી રેવાલગંજ બિહારનું હોવાનું જણાવેલ છે અને આ એકાઉન્ટને અનલોક અને અનફ્રીઝ કરવા માટે તેમની સાથે જે મોબાઈલ નંબર પરથી સંપર્ક કરવામાં આવેલો હતો તે અજય કુમાર રાઉજીભાઈ પરમાર રહેવાસી હાડગુડ તથા કૃષ્ણનંદન ઉર્ફે આદિ કૃષ્ણ મુરારી પટેલ રહેવાસી વસ્તાલ અમદાવાદનું ઇન્વોલ્વ ઇન્વોલ્વમેન્ટ હોવાનું જણાવતા આ બંને આરોપીઓને સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન દ્વારા લાવી અને પૂછપરછ કરતા તેઓએ આ ગુનાનો એકલા કરેલો હોય તેઓના વિરુદ્ધમાં સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા ઈ એસઆઈ નરેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ નાઓએ આઈપીસી કલમ ચારસો પાસઠ ચારસો છાસઠ ચારસો અડસઠ ચારસો ઇકોતેર એકસો વીસ બી તથા આઈટી એક્ટની અલગ અલગ કલમ હેઠળનો ગુનો રજિસ્ટર કરવામાં આવેલો છે આ ગુનાના કામે અજય કુમાર હાવજીભાઈ પરમાર રહેવાસી હાડગુડ